નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વરનાં ઓદ્યોગિક વસાહતનુ ઓદ્યોગિક પ્રદૂષણ પાણીનુ મિશ્રણ અમરાવતી નદી તરફ બેફામ રીતે વહી રહ્યું છે. NGT દ્વારા સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ. અંકલેશ્વરનાં ઓદ્યોગિક વસાહતનુ ઓદ્યોગિક પ્રદૂષણ પાણીનુ મિશ્રણ અમરાવતી નદી તરફ બેફામ રીતે વહી રહ્યું છે. NGT દ્વારા સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ, પરંતુ આવા અનેક સેમ્પલો લેવામાં આવ્યા છે, પરંતુ તેવા ઉદ્યોગો સામે કોઈ નૈતિક જવાબદારીપૂર્વકની પનિશમેન્ટ નહીં થતા માથાભારે ઉદ્યોગો વરસાદની ઋતુમાં તો ઠીક, પરંતુ બારે માસ જળ, જમીન, વાયુ પ્રદૂષણ ઓકીને ભરૂચના નાગરિકો સાથે જાણે કે રમત રમી રહ્યા છે. જિલ્લાનું વાતાવરણને ડહોળી રહ્યા છે. જિલ્લાના સમાહર્તા પણ આ બાબતે મૂકપ્રેક્ષક બની નાગરિકોને વિવિધ બંધારણીય સંસ્થાઓના માધ્યમથી જનતાને આપવામાં આવેલા લિવેબલ ભરૂચ સ્વપ્નને કેવી રીતે સાકાર કરી શકશે, એક સવાલ છે. કૂતરા તેમજ બીજા અનેક પ્રકારના પશુઓના રંગ બદલવા અને મોત થવા, અસંખ્ય જલ જીવોના મૃત્યુ થવા, ખેડૂતોની ખેતીલાયક ફળદ્રુપ જમીન બંજર બની જવી, ભૂગર્ભ જળ પ્રદૂષિત થવા, આ પ્રકારના અનેક પ્રશ્નો ઉકેલવામાં બંધારણીય સંસ્કાર સરકારી સંસ્થાઓની અસમર્થતાના મીડિયા અહેવાલો અને સ્થાનિક નાગરિકો, ખેડૂતો દ્વારા ફરિયાદો કરાતી હોવા છતાં અત્યંત સુધી તેનો નક્કર ઉકેલ મળેલ નથી. આમ જોઈએ તો ઔદ્યોગિક એકમો જાણે કે પોતાનું જ સામ્રાજ્ય બંધારણીય સંસ્થાઓ પર જમાવીને બેઠી હોય ત્યારે જાગૃત નાગરિકોને આશંકા થાય કે નક્કી તોડપાણી થતું હોવાનું ચોક્કસ પ્રમાણ પૂરું પાડે તે સ્વાભાવિક છે.